નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
પ્રવાસીઓની અવરજવર રહે છે તેવા ધોરડો, ભીરંડીયારા, ખાવડા રોડ ટુ હેવનના રસ્તાની આજુબાજુના દબાણો તાજેતરમાં હટાવાયા. દસ હજાર બસો ચોરસ મીટર જમીન ઉપરથી દબાણ હટાવાયું. તાજેતરમાં ખાવડા વિસ્તાર તથા રોડ ટુ હેવન ધોરડો તરફના દબાણો હટાવવામાં આવ્યા હતા. આ પ્રવાસીઓ માટેના આવવા જવા માટેના માર્ગ ઉપર દસ હજાર બસો ચોરસ મીટર જમીન ઉપર દબાણ હટાવવાની વાત કરતા પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ યાદવે જણાવ્યું કે,
આપણે ધોરડો જ્યારથી ડબલ્યુટીઓએ એને રેકોગ્નાઇઝ કર્યું છે એના પછી પ્રવાસીઓની સંખ્યા પણ વધી ગઈ છે. વારંવાર આ રોડ ઉપર જવાના પછી અમારા ધ્યાનમાં આવ્યું કે કન્સ્ટ્રક્શન કોઈ પણ મંજૂરી વગર ગમે ત્યારે શરૂ થઈ ગયા હતા, ચાલુ હતા. આ ધ્યાનમાં આવતા જ અમે શરૂઆતમાં બધાને નોટિસ આપી અને પોતાના માલિકીના પુરાવા રજૂ કરવાની તક આપી, પરંતુ સરકારી જમીનોમાં હોય અને નવા કન્સ્ટ્રક્શન હોય, પોતાના માલિકીના પુરાવા રજૂ કર્યા ના હોય. પછી આપણે આ ઝુંબેશ લીધી. ટોટલ આપણે ચાર દિવસ ઝુંબેશ કરી. એમાં ભીરંડિયારાથી માંડી અને ધોરડો રોડ, ખાવડા રોડ અને રોડ ટુ હેવન સુધી કે જ્યાં પણ આવા ઇલીગલ સરકારી જમીન પર કન્સ્ટ્રક્શન હતા એવા ટોટલ દસ હજાર બસો ચોરસ મીટરથી વધુ દબાણ આપણે ખુલ્લું કરાયું છે. અને હજી એ જે લોકો બિનખેતી કર્યા વગર કન્સ્ટ્રક્શન કર્યા છે પોતાના પ્લોટમાં, એમના ઉપર શરતભંગના કેસ આપણે શરૂ કર્યા છે અને આગામી સમયમાં કોઈ પણ નવું કન્સ્ટ્રક્શન થશે તો એને તરત જ તોડી પાડવામાં આવશે, એ પ્રકારે દરેક સર્કલ ઓફિસરને જાણ કરેલ છે.
ડોક્ટર અનિલ યાદવે રોડ ટુ હેવન સાઇડના દબાણો સંદર્ભે જણાવ્યું કે,
આપણા જે બંને રોડના બંને માર્જિન છે એમાં કોઈ નવું કન્સ્ટ્રક્શન નહીં થવા દઈએ, એ આપણી વહીવટી તંત્રની નિયમ છે. અને આગળ પણ પ્લાસ્ટિકનું પોલ્યુશન ન થાય એ માટે પણ આગામી જે નવો આપણા નેક્સ્ટ યર રણોત્સવ હશે એના પહેલાં એનું પ્લાનિંગ કરવામાં આવશે કે જેથી આપણો જે રોડ ટુ હેવન છે એ બહુ સ્વચ્છ રહે અને કોઈ પણ પ્રકારનું પર્યાવરણને નુકસાન ન થાય એ માટે પ્રયત્ન કરીશું.
ભુજમાં થતા વ્યાપક દબાણો સંબંધે પ્રાંત અધિકારી ડોક્ટર યાદવે વાત કરી.
મારા આવ્યા પછી આપણે સરકારી જમીનો ઉપર પાંચેક જગ્યાએ આપણે દબાણો દૂર કર્યા છે અને હજી પણ જેટલા પણ ધ્યાનમાં આવે છે એમના નોટિસ આપીએ છીએ, એની પ્રોસેસ ચાલુ છે અને જેવા હુકમ થાય એના પછી એમના દબાણો દૂર કરવામાં આવશે.
એ રીતે પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ યાદવ અને વહીવટી તંત્ર પ્રવાસન વિસ્તારમાં દબાણો ન થાય અને થયેલ દબાણો હટાવવા કટિબદ્ધ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number Nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.